સરકારોને ચૂંટાડીને મોકલ્યા અહીંયાથી પાયાથી ઉપર સુધી. તમને બધા ખબર છે, અમને ખબર છે હાલમાં શું ચાલી રહ્યું વર્તનમાં વર્તમાનમાં આપણે સૌ જાણીએ છીએ, પણ ખુલીને કોઈ બહાર આવીને બોલવા તૈયાર નથી. કેમ આપણે બોલવા તૈયાર નથી? ભારત દેશની અંદર આપણે નાગરિકતા મળી છે, પોતપોતાના ગામોની અંદર રહેવા માટે, જીવવા માટે આપણને બધા નાગરિકતા મળી છે. આપણે સ્વયંભૂ બહાર નીકળવાની જરૂર છે. આપણા બધા અધિકારો મળ્યા છે. કેમ નથી બોલવાનું? કેમ નથી બહાર નીકળવાનું? લોકશાહીનો દેશ છે, લોકશાહીની અંદર બધાને અધિકાર છે પોતપોતાની સમાજને. આજે આ ગામડા, આ વિસ્તારોની અંદર સરકારો બધી ઘણી આવીને ઘણી જઈ, સરકારો આપણે પર એટલા બધા અન્યાયો કરે છે. દિવસે ધોળા દિવસે આપણે દેખીએ છીએ, સહન કરીએ છીએ, કેમ બોલતા નથી? ત્યારે ગુજરાતની અંદર દેડિયાપાડામાંથી ગુજરાતના એવા ટાઈગર આદિવાસી વિસ્તારના ચૈતરભાઈ લોકોને જાગૃત કરવાનું કામ કર્યા છે, કર્યા છે ને? ટૂંક સમયમાં એક દોઢ બે વર્ષની અંદર આદિવાસી વિસ્તારના ગામડાઓના અંદર જઈને લોકોને કીધું કે છે તમે સ્વયંભૂ બહાર નીકળો આપણા અધિકારો માટે. આપણે સ્વયંભૂ ડેવલપ નથી થતો, વિસ્તારની અંદર વિકાસ નથી થતો, સરકાર આપણી સાથે અન્યાય કરે છે, આપણે બેસી નથી રહેવાનું, જોવાનું નથી, આપણે બધા તૈયાર થવું. સંગઠન જોડ સંગઠન મજબૂત કરવાનું ચૈતરભાઈ આજે કામ કર્યું છે, લોકોને જાગૃત કરવાનું કામ કર્યું છે. ત્યારે સરકારને એક પેટમાં પાણી રડાયું અને સરકાર જે બોલે છે, જે અન્યાય સામે લડે છે, એને ખોટા કેસો કરીને જેલમાં ફસાવાનું કામ કરે છે. પણ મિત્રો, આપણે ગભરાવાનું કે ચિંતા કરવાનું કોઈ જરૂર નથી. સરકાર ગમે એટલા અન્યાય કરી લેશે, ગમે એટલી આપણને પર અત્યાચાર કરી લેશે, પણ આપણે બહાર નીકળવાની અને આપણે અવાજ ઉઠવાની જરૂર છે. આજે તમે દેખો છો આ ગુજરાતની અંદર, ભારતની અંદર ડબલ એન્જિનની સરકાર. આપણે બધાને વાયદા કર્યા, ગામડે ગામડે મિટિંગો કરી, મુખ્યમંત્રી આવ્યા, મંત્રીઓ આવ્યા, બધા આવ્યા. એ લોકો કીધું કે તમારા ગામડાની અંદર બધી સુવિધા કરી આપીશું, તમારા ગામડાની અંદર રોડ રસ્તા કરી આપીશું, ગામડાઓની અંદર આંગણવાડીઓ કરી આપીશું, ગામડાઓની અંદર તમને સ્કૂલો કરી આપીશું, ગામડાઓની અંદર તમને શિક્ષકો વધારી આપીશું. મોટા મોટા વાયદા કરીને લોકોને ભરમાવીને વોટો લઈને ગયા. તાલુકામાં કીધું તો તાલુકામાં જીતાડીને તમે મોકલી આપણે સૌએ. જિલ્લા પંચાયત કીધું તો જિલ્લા પંચાયતમાં આપણે સૌએ સાથે મળીને જીતાડીને મોકલેલા.
સા- ધારાસભ્યની વાત કરીએ તો વિધાનસભામાં તો આપણે બધા ખોગલે ખોગલે મત આપીને મોકલેલા. છેલ્લે પછી કે તમે તમારા બધા જ કામ કરી નાખ્યું, તમે દિલ્હી મોકલી દો. આપણે સૌએ દિલ્હીએ મોકલી દીધા એ લોકોને. છતાંય એટલો હળહળતો કળિયુગ જેવો આપણો કળિયુગની અંદર આપણે આપણે ભોગ ભોગવી રહ્યા છે. આપણે એના- એના માટે એ લોકોને ચૂંટીને મોકલ્યા છે કે ગામડાઓની અંદર જે વિકાસની વાત હતી, ડેવલપની વાત હતી, નોકરીઓની અંદર જે કરાર આધારિત કરી નાખ્યા, એના માટે આપણે મત આપ્યા હતા સરકારોની અંદર.